નમસ્કાર મિત્રો છે કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં આવેલા ભારે વરસાદ અને પૂરના કારણે સર્જાયેલી સ્થિતિને ને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે પશુપાલકો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે પૂરગસ્ત વિસ્તારોમાં માં ને બચાવવા માટે તેમને મફત ગાતચારો પૂરો પાડવામાં આવશે આ નિર્ણયથી અસરગત વિસ્તારોના હજારો પશુપાલકોને મોટી રાહત મળશે આ નિર્ણય અનુસાર અતિવૃષ્ટિથી સૌથી વધુ પ્રભાવિત થયેલા બનાસકાંઠા જિલ્લાના ચાર તાલુકાના વાવ સુઈગામ થરાદ અને બાભરમા પશુઓને મફત ગાતચારો આપવામાં આવશે આ ચાર તાલુકાઓમાં અંદાજિત છ પોઈન્ટ ચોરાશી લાખ પશુધન છે જેમને આ યોજના હેઠળ આવરી લીધી છે પશુધનની દસ દિવસની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કુલ સત્યાવીસ ટન ઘાસચારો આપવાનો આદેશ આપવામાં આવે છે આટલી મોટી માત્રામાં ઘાસચારો પૂરો પાડવાનો હેતુ એ છે કે પૂરના કારણે ખેતરોમાં ઉભેલા પાકને અને પશુઓ માટે ઘાસચારો થયેલા નુકસાન ને ભરપાઈ કરી શકાય ને પશુપાલકો પોતાના પશુઓ માટે ઘાસચારા ચિંતામાંથી મુક્તિ મળે જી મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આ સમગ્ર પ્રક્રિયાને અમલમાં મૂકવા માટે મહેસૂલ વિભાગ દ્વારા પત્ર જાહેર કરવામાં આવે છે આ પત્રમાં માં વિતરણ માટેની સંપૂર્ણ વ્યવસ્થા અને માર્ગદર્શિકા ઉલ્લેખન કરવામાં આવ્યું છે અને આ નિર્ણયથી થી તાત્કાલિક મદદ મળી રહેશે અને પશુધનને જીવિત રાખવામાં પણ સાવચેત રહેશે જી હા મિત્રો તમારું શું કહું છે તો કોમેન્ટ બોક્સ માં જરૂર થી જણાવજો ધન્યવાદ